15 ફેબ્રુઆરીથી સુરતીઓએ ફરજિયાત હેલ્મેટ પહેરવાનું છે, ત્યારે સુરત શહેર સિટી ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા ટ્રાફિકની જાગૃતિ માટે લાઉડ સ્પીકરથી અપીલ કરતો નવો પ્રયોગ કરવામાં આવ્યો છે, જેમાં શહેરના મુખ્ય વિસ્તારોમાં ટેમ્પામાં લાઉડ સ્પીકર દ્વારા ટ્રાફિકના નિયમોના પાલનની અપીલ કરવામાં આવી છે. ટુ વ્હીલર ચાલક દ્વારા હેલ્મેટ પહેરવું, કાર ચલાવતા લોકોને સીટ બેલ્ટનો ફરજિયાત ઉપયોગ કરવો અને યોગ્ય જગ્યાએ જ વાહનો પાર્કિંગ કરવા લાઉડ સ્પીકરથી અનુરોધ કરવામાં આવી રહ્યો છે. સુરત શહેરના રસ્તાઓ પર ટ્રાફિકનું ભારણ સૌથી વધુ રહે છે, ત્યારે લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરશે તો ટ્રાફિકમાંથી મુક્તિ મળશે તેવું સુરત શહેર પોલીસ દ્વારા જણાવાયું છે. લોકોને હેલ્મેટ પહેરતા હવે કાલથી કરવામાં આવશે. ફરજિયાતપણે સુરતીઓએ હેલ્મેટ પહેરવું પડશે. ત્યારે આવો સાંભળીએ લાઉડસ્પીકરથી શું અપીલ કરવામાં આવી રહી છે.
ટ્રાફિક પોલીસ ખાસ કરીને ટુ વ્હીલર વાહન ચાલકોને એક અપીલ કરે છે કે તમારું વાહન ચલાવતી વખતે હેલ્મેટનો ઉપયોગ અવશ્ય કરો. હેલ્મેટ પહેરવું ફરજિયાત થઈ ગયેલ છે. હેલ્મેટ વગર કોઈ પણ હવે જો પકડાશે તો એને દંડ ભરવો પડશે. માટે સુરત શહેર ટ્રાફિક પોલીસ ટુ વ્હીલર વાહન ચાલકોને એક ખાસ સૂચના આપે છે અને એક અપીલ કરે છે કે તમારું વાહન હેલ્મેટ વગર ન ચલાવો અને ફોર વ્હીલર વાળા વાહન ચાલકો હંમેશા સીટ બેલ્ટનો ઉપયોગ કરો. અને બીજું, ઘણી જગ્યાએ ઘણા બધા શોર્ટકટ અપનાવવા માટે રોંગ સાઈડનો યુઝ કરતા હોય છે, તો રોંગ સાઈડનો યુઝ પણ ન કરો અને ટ્રાફિકના નિયમને ફોલો કરો, જેના થકી આપણું સુરત શહેર જે ટ્રાફિકની સમસ્યા છે તેમાંથી ઘણી બધી એને સગવડતા મળશે.